પ્રથમ દિવસે જ જીતેલા ઉમેદવાર મોડા પડ્યા. Vadodara જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીની જીતની ઉજવણી માટેનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં જીતેલા ઉમેદવાર જ મોડા પડ્યા, જેને લઈને અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી Gujarat માં યોજાઈ અને જેના કારણે Vadodara અને Vadodara ની આસપાસ કરજણ, સાવલી, સિનોર તેમજ તાલુકા પંચાયતમાં ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara ના પણ કેટલાક બેઠકો પર પેટા ચૂંટણી યોજાઈ હતી અને જેમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે. તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મહેનત રંગ લાવી અને ભાજપના ઉમેદવારોએ જીત હાંસલ કરી છે, જેની ખુશીમાં જીતની ઉજવણી કરવા માટેનું આયોજન Vadodara જિલ્લા ભાજપ કાર્યાલય વંદે કમલમ ખાતે કરવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જીતની ઉજવણી માટેનું આયોજન કરવામાં આવ્યું હોય, જ્યાં ફટાકડા ફોડી એકબીજાનું મોઢું મીઠું કરાવીને જીતની ઉજવણી કરવામાં આવી. પરંતુ ચર્ચા એ હતી કે જે જીતેલા ઉમેદવારો છે તેઓ જ પોતાની જ જીતની ઉજવણી માટે મોડા પડ્યા હતા. Vadodara જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલની અધ્યક્ષતામાં આ જીતની ઉજવણી માટેનું આયોજન કરવામાં આવ્યું. જો કે આખરે મોડા મોડા ઉમેદવારો પહોંચી ગયા હતા અને જીતની ઉજવણી કરવામાં આવી, પરંતુ મોડા કેમ પડ્યા તેને લઈને પણ ચર્ચાઓ ચાલી હતી. જીતેલા ઉમેદવાર અન્ય જગ્યાએ આશીર્વાદ લેવા ગયા હોય અને તેના કારણે મોડા પડ્યા હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું.
तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अमित शाह तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अमित शाह तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भूपेंद्र भाई पटेल तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भूपेंद्र भाई पटेल तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
Vadodara વંદે કમલમ કાર્યાલય ખાતે Vadodara જિલ્લામાં થયેલ પેટા ચૂંટણીઓ અને કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની અંદર જે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે, ત્યારે આજે વંદે કમલમ ખાતે આતશબાજી કરીને એક ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. સાથે સાથે બધાને મોઢું મીઠું કરાવીને અહીંયા બધાનું સન્માનનો કાર્યક્રમ વંદે કમલમ ખાતે રાખવામાં આવ્યો છે.
સાહેબ, પહેલા જ દિવસે મોડા આવ્યા છે, શિક્ષાત્મક પગલાં?
એ લોકોને ગઈકાલે રાત્રે 2 વાગ્યા સુધી ખૂબ વરઘોડો જે પોતાના વિસ્તારમાં કાઢવાને કારણે એ લોકો મોડા ઉઠ્યા હતા અને એમનો ફોન પણ આવી ગયો હતો કે અમારે થોડું મોડું થશે, એટલા માટે મોડા આવ્યા છે. કારણ કે કોઈ પણ જીત થતી હોય ત્યારે વિસ્તારના લોકોને પહેલાં મળવાનું હોય, જેને કારણે મોડા પડ્યા છે.
ધારાસભ્યને મળવા ગયા છે એટલે મોડું થયું છે તેવી પણ વાત સામે છે.
ધારાસભ્ય ચૂંટાયેલા છે અને કદાચ બોલાવે તો એમને જવું પડે, તો એ ગયા હતા અને ત્યાં જઈને પછી અહીંયા આવ્યા છે. પરંતુ એ લોકો આવવાના હતા એ નક્કી હતું અને આવ્યા છે બધા, ત્યારે એમનું સ્વાગત પણ અમે કર્યું છે.